નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચાર પછીના સરકારી સેવામાં જોડાયેલા કર્મચારીઓને મળશે ઓપી OPSનો લાભ. સરકારી કર્મચારીઓને લાંબા સમયની માંગ અંતે સ્વીકારવામાં આવી છે. સાથે સાથે મિત્રો, જાણો કર્મચારીઓને કઈ શરતો પૂર્ણ કરવી પડશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થજો. તમને આ ચેનલમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, pension બાબતે, pension ડીએ બાબતે, પગાર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો જરા મિત્રો, બધા સંબંધ વગર વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, pension નિવૃત્ત કર્મચારી અને જૂના pension લાભ મળશે. એનપીએસ માટે OPSમાં સ્વિચ કરવા માટે આ શરતો પૂર્ણ કરવી પડશે, એટલે કે પૂરી કરવી પડશે. સરકાર બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણમાં પહેલાં જાહેરાત અથવા નોટિફાઈડ પોસ્ટ માટે કેન્દ્ર સરકાર સેવામાં જોડનારા આવા કર્મચારી સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ pension નિયમ ઓગણીસો બોતેર હવે બે એકવીસની હેઠળ એનપીએસથી OPS પર સ્વિચ કરવાનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. આવા કર્મચારી વિકલ્પ પસંદ કરવા માટે એકત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદ કે સરકારમાં ફરજ બજાવતા કર્મચારી ઉપરાંત નિવૃત્ત કર્મચારી પણ જૂના pension લાભ આપવાની કવાયત શરૂ થઈ ગઈ છે. એનપીએસ છોડીને જૂની pension યોજના જોડવાની જોડવાની તક આપવામાં આવી છે. ભારત સરકાર કર્મચારી જાહેર ફરિયાદ અને pension મંત્રાલય હેઠળના pension pension કલ્યાણ વિભાગોની આ બાબતે જાણ કરવામાં આવી છે. સર, આ સંદર્ભમાં ઘણા પ્રશ્નો મળી રહ્યા છે. નિવૃત્ત કર્મચારીઓને જાણવા માંગે છે કે એનપીએસ માટે OPSમાં કેવી રીતે શિફ્ટ શિફ્ટ થઈ શકે છે. વિભાગે કહ્યું છે કે અમુક ચોક્કસ શરતો પૂરી કરવાની કર્મચારી નિવૃત્ત કર્મચારીઓ એનપીએસ જૂની pension સિસ્ટમ જોડાઈ શકે છે. ત્યારબાદ એનપીએસ જૂની pension સિસ્ટમ જોડાઈ શકે છે. ઉદાહરણ તરીકે લાયકાત ધરાવતા નિવૃત્ત કર્મચારી એનપીએસ હેઠળ સરકારી યોગદાન અને તેના પર મળતું વળતર વ્યાજ સહિત પરત કરવું પડશે. આવી અન્ય પણ શરતો જે છે તમારે પાળવી પડશે. સાથે સાથે મિત્રો, central civil central civil service pension સમય નિયમ ઓગણીસો બોતેર હવે બે હજાર એકવીસ હેઠળ આવા કર્મચારી લાગુ પડે છે જેમની જાહેરાત બે હજાર બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં કરવામાં આવી હતી અથવા નોટિફિકેશન કરવામાં આવી હતી, પોસ્ટ માટે કેન્દ્ર સરકાર સેવામાં જોડાયા હતા. આવા કર્મચારીઓને એક વિકલ્પ પસંદ કરવામાં એકત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીનો સમય આપ્યો હતો. ત્યારબાદ સમય આપવામાં આવ્યો હતો. આદેશ માર્ચ બે હજાર ત્રેવીસમાં જારી કરવામાં આવ્યો હતો. કેટલાક કર્મચારીઓ આવા હતા એવા હતા કે જેઓ આદેશ પહેલાં નિવૃત્ત થયા છે. તેમને પૂછ્યું કે કે શું તમને નિવૃત્તિ પછી એનપીએસ OPSમાં જોડા વિકલ્પ મળશે કે નહીં? તો મિત્રો, તેમને કહેવામાં આવ્યું કે નિવૃત્ત કર્મચારી આ વિકલ્પ વિકલ્પ વિકલ્પનો લાભ લઈ શકે છે. કેવી રીતે? તો કેન્દ્ર સરકાર આવા સનદી કર્મચારી જેમની પોસ્ટ અથવા ખાલી જગ્યા સામે નિમણૂક કરવા માટે જેના રાષ્ટ્રીય pension સિસ્ટમ સૂચનાઓ તારીખ એટલે કે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં નિમણૂક જાહેર જાહેરાત કરવામાં આવી હશે. ત્યારબાદ સેન્ટ્રલ સિવિલ આવી એક વખત કે એક વખત સમય આપવામાં આવ્યો હતો કે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસમાં બોતેર બે હજાર એકવીસ હેઠળ આવરી લેવાનો વિકલ્પ. આ સિવાય કેન્દ્ર સરકારી કર્મચારી સૂચના અમલ પહેલાં જ નિવૃત્ત થઈ ગયા છે, તેઓને આ વિકલ્પનો લાભ લઈ શકે છે.
ત્યારબાદ મિત્રો, ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ નિવૃત્ત થયેલા કેન્દ્ર સરકારના કર્મચારી ઓફિસ મેમોરેન્ડમ પરથી ફરી સ્પષ્ટતા કરવાની વિનંતી કરવામાં આવી રહી છે. ભારત સરકાર કર્મચારી જાહેર ફરિયાદ અને pension મંત્રાલય હેઠળ pension અને pension કલ્યાણ વિભાગમાં વિભાગે મિત્રો એવી રીતે વાત કરવામાં આવી છે, તે સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે કહ્યું છે, ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ રોજ જારી કરેલા કેન્દ્ર સરકાર ઓફિસમાં મેમોરેન્ડમ એવા કેન્દ્ર સરકાર કર્મચારી લાગુ પડશે જેઓ અન્ય OPS હેઠળ કવરેજ માટે પાત્ર છે અને નિવૃત્ત થયેલા કર્મચારી OPS માં જોડાવા માટે વિકલ્પ આપવાનો આવ્યો છે. ના મુજબ ફરી સ્પષ્ટ કરવામાં વિનંતી કરવામાં આવી છે. ત્યારબાદ વિભાગ કહેવું છે કે યોગ્ય કર્મચારી માટે ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ લાગુ કરવા માટે કોઈ પ્રતિબંધ પ્રતિબંધ નથી. આ કિસ્સામાં કર્મચારી એનપીએસ હેઠળ લાભ લાભો મળી શકે છે. હવે કર્મચારી સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ pension નિયમો ઓગણીસો બોતેર હેઠળ લાભ મેળવવા માટે લાભ મેળવવા માટે પાત્ર બનશે, જેથી pension અને પેન્શનર્સ વિભાગ ત્રણ માર્ચ બે ત્રેવીસ ઓફિસમાં તે ઓફિસમાં અવાજમાં કરવામાં આવશે. ઓફિસ મેમોરેન્ડમ મુજબ જૂની pension યોજના હેઠળ કવરેજ માટે લાયક જણાય છે. કલ્યાણ જો એમ કલ્યાણ જો એમ હોય તો સરકારી કર્મચારી એનપીએસ હેઠળ સરકારી યોગદાન તેના પર વળતર વ્યાજ સહિત પરત કરવાનું રહેશે. ત્યારબાદ જીપીએફમાં ખાતું ખોલવામાં આવશે કે નહીં? જીપીએફમાં રિફંડ કરવાની સિસ્ટમ પણ વ્યાજ ગણતરી રીતે આ વિભાગ દ્વારા ઓફિસ મેમોરેન્ડમ નંબર અડત્રીસ ચોત્રીસ બે હજાર એક પીડબ્લ્યુ પીપીડબ્લ્યુ તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર બે દ્વારા જારી કરવામાં આવી હતી. એટલે કે pension લાભોની પ્રાપ્તિની તારીખ સરકાર નાણાં પરત કરવાની તારીખ સુધીના સમયગાળો માટે વ્યાજ ગણતરી દરેક અને તે રીતે જ કરવામાં આવશે. તે જનરલ પ્રોવિડન્ટ ફંડ બાબત જણાવવામાં આવે છે. ત્યારબાદ કે જારી સૂચના અનુસાર સમસ્યા આવા કિસ્સામાં સરકારી કર્મચારી નિવૃત્ત નિવૃત્તિ તારીખ બીજા દિવસની pension મંજૂર કરવામાં આવે છે. મતલબ જો કોઈ કર્મચારી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી નિવૃત્ત અથવા નિવૃત્ત થયો હોય તે pension બીજા દિવસે એટલે કે એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધી થશે. OPS હેઠળ આવરી લેવામાં આવેલ નિવૃત્ત કર્મચારીઓ તેમનું મહત્વનું તેમનું મહ તેમનું જીપીએફ ખાતું ખોલવામાં આવશે કે નહીં? જો તેમનું નિવૃત્ત કર્મચારી દ્વારા સંચિત રકમ ઉપાડવામાં નહીં આવે તો એનપીએસ ખાતું બંધ કરવામાં આવશે. ઉપાડના સમયે ફંડના વળતર સાથે સરકારી યોગદાન સરકારી ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આપેલી રકમ પર કોઈપણ પ્રકારના વ્યાજનો પ્રશ્ન આવશે નહીં. બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર કર્મચારી જો એક જાન્યુઆરી બે બે ચારના રોજ અથવા તે પછી સરકારી સેવામાં જોડાયેલા હોય પણ તેમની ભરતી પ્રક્રિયા આ તારીખ પહેલાં જ પૂર્ણ થઈ ગઈ હતું, જેમાં પોસ્ટ જાહેરાતથી મોડી ભરતી સુધી તમામ ઔપચારિકતા સમાવેશ થયો હતો. કેટલાક કારણોસર આવા કર્મચારી જાન્યુઆરી બે હજાર ચારથી બે હજાર ચાર ચારથી પછી જોડાયા હતા. આવી સ્થિતિમાં તેમને તેમના જૂના pension લાભ મળી મળી શક્યો ન હતો. તેવા એનપીએસમાં સમાવેશ સમાવેશ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ સર્વિસ સર્વિસીસમાં નિયમો બોતેર એકવીસના હેઠળ pension યોજના લાભનું વિસ્તરણ માટે કેન્દ્રીય કર્મચારીઓને લાભ પણ મળશે. તો મિત્રો, આ latest update. Thank you very much.